યોગીજી મહારાજ તો સેવાની મૂર્તિ, પ્રમુખ સ્વામી મહારાજની પણ અપાર સેવાઓ. જે પુરુષે પોતાના પ્રમુખ વર્ણીના દિવસે એઠા વાસણ ઉટક્યા હોય, એનાથી મોટું સેવાનું એક્ઝામ્પલ કર્યું, એનાથી મોટું સેવાની પ્રેરણાની વાત કરી. આટલી બધી સેવા રોબિન્સવિલમાં સંતો હરિભક્તો કરે છે, એનું કારણ શું? આપણા બધા બીએપીએસના આપણા બધા આશ્રિતોમાં સેવા આપણી ડીએનએમાં આવી ગઈ. It is in our D N A, it's in our in our genes. કેમ કે એકવીસમી મે ઓગણીસો પચાસના દિવસે પ્રમુખ સ્વામી મહારાજે સેવા કરી, પ્રમુખ વર્ણી દિનના દિવસે જ. એટલે આપણા બધાના જીન્સમાં આવી ગયું. અને ઓગણીસો ને પંચાણુંમાં પ્રમુખ સ્વામી મહારાજની અમૃત મહોત્સવની મુખ્ય સભા ઓગણત્રીસમી નવેમ્બર ઓગણીસો ને પંચાણું સવારે પ્રાતઃ પૂજામાં પધારે. ભવ્ય સ્ટેજ, ભવ્ય ડેકોરેશન, દેશ પરદેશના બધા હરિભક્તો બેઠા હતા. ગાડીમાંથી નીચે ઉતર્યા અને પૂજ્ય નારાયણ મુનિ સ્વામી બીજા સંતો આજુબાજુ હતા, બાપાને પગે લાગે આશીર્વાદ લેવા માટે. સ્વામીએ જોયું તો સ્વામીએ જાતે ગોળ ફરીને પોતાને ગાડીનો દરવાજો બંધ કર્યો. નારાયણ મુનિ સ્વામીએ જોયું કે સ્વામી તમારે જાતે બંધ ના કરાય ગાડીનો દરવાજો, આજે તો તમારો અમૃત મહોત્સવ છે, આજે તો તમને માનપાન સ્વીકારવાનો અધિકાર છે. સ્વામી કે મુનિ આજે જ સેવક થવાનું. એટલે ઓગણીસો ને પચાસમાં જે વાસણ ઉટક્યા એના પિસ્તાલીસ વર્ષ પછી ઓગણીસો ને પંચાણુંમાં પણ એમણે જાતે જ સેવા કરી છે. એટલે એ આપણી માટે સેવાનો આદર્શ છે. મહંત સ્વામી મહારાજે પણ યોગીજી મહારાજની આજ્ઞાથી હિંડોળા ઇત્યાદિથી માંડીને મુંબઈમાં વાસણ ઉટકવાથી માંડીને બધી સેવા કરી છે. એટલે યોગીજી મહારાજે કહ્યું, પરલોકની તો પદવી આપી પણ આરલોકની આપી દીધી, સેવા કરે પ્રમુખ, કારણ કે સેવા સેવક ઉપર રાજીપો છે. તો આવી રીતે આ સેવાનો મહિમા છે. એટલે હજી પણ આપણને અવકાશ હોય રોબિન્સવિલની સેવાનો તો શ્રદ્ધાથી જવું. અને નજીકમાં નજીક મંડળ છે એની પાસેથી અપેક્ષા પણ બહુ હોય નહીં, વધારે વધારે અપેક્ષા તમારી પાસેથી હોય કે બધા સેવામાં આવી શકે. તો ત્યાં જે પણ વ્યવસ્થા હોય ને અનુકૂળતા હોય ને ડિમાન્ડ હોય એ પ્રમાણે આપણે અવશ્ય સેવામાં જોડાવું છે. કારણ કે આપણને ગુરુ પરંપરામાંથી પ્રેરણા છે, એવા ભક્તોમાંથી પ્રેરણા છે. એટલે એ શ્રદ્ધા, એ ઉત્સાહ અને ઉમંગ આપણે હંમેશા રાખવાનો. અને અક્ષરધામ બનશે, પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પ્રતિષ્ઠા કરશે, ઉદ્ઘાટિત થશે, એ વખતના દિવસો, એના પછીના દિવસો, એના તમે બધા જ સાક્ષી, આપણે બધા જ સાક્ષી બનશું. એના જે વાઇબ્સ, એના વાઇબ્રેશન્સ જે ફરશે અહીંયા સિટીમાં, સ્ટેટમાં, આખા અમેરિકામાં, આખા નોર્થ અમેરિકામાં અને દુનિયામાં, રોજ બધા આશ્ચર્ય સર્જાશે. રોજ નવા નવા પ્રસંગો આપણને સાંભળવા મળશે, રોજ નવી નવી પ્રેરણાઓ લોકોને મળે છે, એ બધી વાતો સાંભળવા મળશે.
કારણ કે ભગવાન અને સંતનું આ દિવ્ય કાર્ય છે, ગુણાતીત સત્પુરુષના સંકલ્પનું આ કાર્ય છે. એટલે એમાં અપાર આશ્ચર્ય, અપાર દૈવત, અપાર શાંતિ એ બધું મૂકી દીધું છે. બે હજાર ચૌદમાં પ્રમુખ સ્વામી મહારાજે ધરતી ઉપર આવ્યા અને પગ મૂક્યો એટલે ત્યાં શાંતિ એમણે સ્થાપિત દીધી છે. જે ત્યાં આવશે એને શાંતિનો અનુભવ થશે. બાકી બીજા પ્રકારના અનુભવ બધા અનેક ઠેકાણે મળી મળી જાય. ડિઝની વર્લ્ડમાં જાય તો એન્ટરટેનમેન્ટ મળી જાય, કોઈક સારી વાત સાંભળે તો પ્રેરણા મળી જાય, પણ શાંતિની અનુભૂતિ થવી ને એ ભગવાન અને સંત પાસે જ છે, એ ગુણાતીત સત્પુરુષ પાસે જ છે. એ હવે એમણે રોપી દીધી છે. અને મહંત સ્વામી મહારાજે પછી પ્રથમ સ્તંભનું રોપણ કર્યું, એ પોતે ત્યાં પધાર્યા, એટલે એમના પણ ચરણારવિંદ પડ્યા છે ત્યાં, એટલે એમણે ત્યાં શાંતિ મૂકી દીધી. કારણ ભગવાન અને સંતના ચરણોમાં જ શાંતિ છે, એમના ચરણ જ્યાં પડે ત્યાં શાંતિ. એ લોકોને અપાર અનુભૂતિ થશે. ગાંધીનગરમાં અક્ષરધામ ઓગણીસો ને બાણુંમાં બન્યું. ખૂબ બધા લોકો ઉત્સવ દરમિયાન પણ આવ્યા, ઉત્સવ પછી પણ ઘણા બધા આવ્યા. રઘુવીરભાઈ ચૌધરી પધારેલા, બહુ જ મોટા સાહિત્યકાર, ગુજરાતી ભાષાના એક મૂર્ધન્ય લેખક વિચારક કહેવાય એ રઘુવીરભાઈ ચૌધરી. હમણાં જ અમે અહીંયા આવતા પહેલા ત્યાં અમદાવાદ એક કાર્યક્રમમાં સાથે હતા અને આ પ્રસંગની એમણે જાતે આપણે થોડી સ્મૃતિ કરાવીને પછી એમણે સ્મૃતિ કરી. એ અક્ષરધામ પરિસરમાં ફર્યા અને એમને ખબર પડી કે બધા સંતો હરિભક્તો અહીંયા આવી સેવા કરી છે, નિસ્વાર્થ ભાવે સેવા કરી છે, શ્રદ્ધાથી આ બધી સેવા કરી છે. ત્યારે એમણે કહ્યું કે અહીંયા અક્ષરધામમાં, એટલે અહીંયા ગાંધીનગર અક્ષરધામમાં અહીંયા બધાએ શ્રદ્ધાથી સેવા કરી છે, નિસ્વાર્થ ભાવે સેવા કરી છે, તો અહીંયા એવા સ્પંદનો છે એની અનુભૂતિ થાય છે. એટલે વાઇબ્સ અને વાઇબ્રેશન્સ એની અનુભૂતિ થાય. આ તમારે અહીંયા ફિલાડેલ્ફિયા ઇન્ક્વાયરના જર્નાલિસ્ટ અને એટલે એટલા માલિક મિસ્ટર રોન પટેલ, એ તો મૂળ ગુજરાતના જ, પણ વર્ષોથી પેઢીઓથી વસેલા, એટલે મિસ્ટર રોન પટેલ આવેલા. બે વખત એમને પુલિટ્ઝર પ્રાઇઝ મળેલું મળેલું છે. એટલે બહુ જ નામાંકિત પત્રકાર કહેવાય, નામાંકિત જર્નાલિસ્ટ કહેવાય, એડિટર કહેવાય, and the owner of Philadelphia Inquirer. એ ત્યાં ગાંધીનગર અક્ષરધામ પધારેલા. અક્ષરધામમાં લગભગ બધા પ્રદર્શનો જોયા, મુખ્ય સ્મારકના દર્શન કર્યા ત્યાં મૂર્તિ પાસે. પછી વિઝિટર્સ બુકમાં એમણે લખ્યું છે કે my journey here in Akshardham was my journey with God. કે અક્ષરધામમાં હું બધે ફર્યો, એ જે મારી યાત્રા એ ભગવાન સાથેની મારી યાત્રા હતી. બીજું વાક્ય લખ્યું છે, I experience profound peace.
હવે બીજું બધું એક્સપિરિયન્સ કરવા માટે એમને કંઈ ખૂટતું હતું? અમેરિકાની ધરતી ઉપર હતા, આટલા મોટા ન્યૂઝપેપરના પોતે માલિક હતા, બે ટાઈમ પુલિટ્ઝર પ્રાઇઝ એમને મળેલું, જે બહુ વિશેષ કહેવાય. એટલે પ્રતિષ્ઠા હતી, નામના હતી, પ્રસિદ્ધિ હતી, પૈસો હતો, વૈભવ હતો, બધું હતું. પણ આ બધું કર્યા પછી જે ના મળ્યું ને અક્ષરધામમાં મળ્યું. આવા અહીંયા પ્રસંગો રોબિન્સવિલમાં હજારો બનવાના છે કે my journey here in Akshardham was my journey with God. I experienced profound peace. મને અપાર શાંતિની અહીંયા અનુભૂતિ થઈ. ત્યાં આપણે મલ્ટીમીડિયા શો હતો ગાંધીનગર અક્ષરધામમાં. તે વખતે તો એ બહુ મોટી વાત હતી, અત્યારે તો આપણે નીકળી ગયો. પણ એ મલ્ટીમીડિયા શો ચૌદ સ્ક્રીન ઉપર ચાલતો હતો. પ્રોફેસર ફ્રીજે ડિઝાઇન કરેલો. પ્રોફેસર યેરોસ્લાવ ફ્રીજ ઝેકોસ્લોવાકિયાના ઇલેક્ટ્રોનિક સાયન્ટિસ્ટ હતા. હવે એ જ્યારે અહીંયા આવ્યા ને આપણે આપણા શો ડિઝાઇનની વાત આવી, આપણો કોન્સેપ્ટ પહેલા એમને મનમાં ક્લિયર થવો એ જ મોટી વાત હતી. કારણ કે પશ્ચિમની દુનિયામાં જન્મ મરણ, કર્મ, સત્પુરુષ, આ બધો કોન્સેપ્ટ એમના મગજમાં તો પહેલા ક્લિયર થવો જોઈએ ને તો એ ફિલ્મ બનાવી શકે. તો ત્યાં એમને એ વખતે તો આપણી સંસ્થા પાસે દેખાડવા માટે એક છાત્રાલય હતું વિદ્યાનગરનું સારું, કે ત્યાં બધા મહેમાન લઈને આવે સંતો, કે જો અમે આવી એક એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ ચલાવી છે, તો ત્યાં લઈને આવે અને અમે એમને ગાઈડ કરતા હતા. તે નાસ્તો કરવા બેઠા હતા સવારે, એમની સાથે જે સંતો આવેલા એ નાસ્તો કરવા ગયા, એટલે અમે બે એક બે યુવકો એને અટેન્ડ કરતા હતા. તો પ્રોફેસર ફ્રીજ મને પૂછે કે do you believe in reincarnation? પુનર્જન્મમાં તમે માનો છો? મેં કહું એ તો સનાતન ધર્મનો સિદ્ધાંત છે અને એના સાયન્ટિફિક પ્રૂફ પણ છે. ઘણા બધાને પોતાનો ગયા જન્મ યાદ આવી ગયા હોય એવા પ્રસંગો નોંધાયેલા છે. તો કે હા, વાત તો બધી સાચી છે, મેં પણ આ બધી વાત સાંભળી, પણ કે my the question that is puzzling me, મને જે તકલીફ આપે છે પ્રશ્ન શું છે કે you people say eighty four lakh types of births. એટલે પછી મેં કીધું કે આ બરોબર છે, ચોરાસી લાખ જાતનો બધા જન્મ. તો બિચારા સ્પૂન મૂકીને મને કે do you mean that in my last birth I was a monkey? એટલે મેં કહ્યું એવું તો ક્યાંથી કહીએ, પણ આપણે ચોરાસી લાખ પ્રકારના જન્મમાંથી પસાર થયા. તો કે real I cannot accept that some at some point of time I was a monkey, don't tell me that. એવું અમે તો I am not telling you that, અને આપણે એવું કીધું નહોતું, પણ આ જન્મ મરણ છે ને અનંત અનંત જન્મ છે, એ વાત સાચી છે એમ. એટલે એટલું બેઝિક્સ પણ એમને બધું ક્લિયર બધું થયું કર્યું અને પછી આ મલ્ટીમીડિયા શો બનાવ્યો.
હવે આ વ્યક્તિએ ઘણા બધા મલ્ટીમીડિયા શો પહેલા બનાવેલા. The Shah of Iran માટે બનાવેલો, પછી પ્રેસિડેન્ટ રોનાલ્ડ રેગન હતા તમારે અહીંયા eighty to eighty eight, nineteen eighty to eighty eight બે ટર્મ રોનાલ્ડ રેગન પ્રેસિડેન્ટ હતા, એમની માટે પણ શો બનાવેલો. પાકિસ્તાનના લીડર હતા ઝુલ્ફિકાર અલી ભુટ્ટો, એમની માટે પણ એમને મલ્ટીમીડિયા બનાવેલો. તે જમાનામાં એ લગભગ દોઢથી બે મિલિયન ડોલર ચાર્જ કરતા હતા પ્રોફેસર ફ્રીજ, વર્લ્ડ રિનાઉન્ડ વ્યક્તિ. અને when it comes to multimedia, uncrowned king અને એબ્સોલ્યુટ ફાઇનલ ઓથોરિટી. હવે પ્રમુખ સ્વામી મહારાજ માટે એમના મળે, એટલે આ કોન્સેપ્ટ આખો, અને એમાં સત્પુરુષ એટલે પ્રમુખ સ્વામી મહારાજ, અને એમના થકી એમની સાથે જોડાણથી આનંદ સ્વરૂપ સ્વામી ખૂબ બધી વચનામૃતની ફિલોસોફીની વાતો એમને કરેલી ને કોન્સેપ્ટ બધા ક્લિયર કરેલા. હવે એમણે આ શો ડિઝાઇન કર્યો અને સરસ ઇનોગ્રેટ થયો. એ વખતે ગુજરાત સમાચારના એક બહુ લીડિંગ પત્રકાર દેવેન્દ્રભાઈ પટેલે પ્રોફેસર ફ્રીજનો ઇન્ટરવ્યુ લીધેલો અને એમાં એમને પ્રશ્ન પૂછ્યો. ઘણા પ્રશ્ન પૂછ્યા, એમાં તો અગત્યનો આ પ્રશ્ન હતો કે તમે તમારું નામ છેલ્લી સ્લાઇડમાં મૂક્યું કેમ નથી?
તેમાં પણ આવો ભણેલો વિદ્યાર્થી જો તેનામાં આકર્ષાશે તો બહુ જ અનર્થ થશે. પરંતુ ઉલ્લાસરામભાઈને ખુલ્લી રીતે કોઈ કહી શક્યા નહીં ને મનમાં સૌ સમસમી રહ્યા. કથા પ્રસંગમાં યજ્ઞ પુરુષદાસજીએ એક વખત પુરાણીને સંબોધીને વાત કરી. પુરાણી મહારાજ, સ્વામી શ્રી ગુણાતીતાનંદ સ્વામીનો પ્રૌઢ પ્રતાપ તો આપના ગુરુ ઉપેન્દ્રાનંદ સ્વામીએ પણ અનુભવ્યો હતો. એક વખત તેમણે વરતાલમાં સ્વામીને વિનંતી કરી, સ્વામી, સંકલ્પના ઉપવાસ બંધ થતા નથી તો તેનો શો ઉપાય કરો? ત્યારે સ્વામીએ કહ્યું, જુનાગઢ આવો તો બધું મટી જાય. પછી પોતે સ્વામી સાથે જુનાગઢ ગયા અને ત્યાં હવેલીના કારખાનાનું કામ ચાલતું હતું તે કામમાં લાગી ગયા. એક વખત સ્વામીએ તેમને કહ્યું, આ છાણની ગારનો ટોપલો લઈ ત્રીજે મેળે થાપ દઈ દ્યો. તેથી તેઓ ગારનો ટોપલો લઈ ત્રીજે મજલે થાપ દેવા ગયા. થોડી વાર સ્વામી ત્યાં પધાર્યા અને તેમને થાપ દેતા જોઈ પૂછ્યું, થાપ કેટલી દેવાય? એટલે તેમણે સ્વામી સામું જોયું. બંનેના ચાર ચક્ષુ ભેગા થયા એટલે સ્વામીએ તેમના અંતરના કામાદિક વિકાર ખેંચી લીધા અને તેને પરમ સુખ્યા કરી મૂક્યા. એમ સ્વામીએ તો અદ્ભુત પ્રતાપ બતાવી ઘણાને પોતાના સંબંધમાં લાવી સુખ્યા કરી મૂક્યા છે. આવી જ રીતે કામરોળના ગરાસિયા દાજીભાઈએ પણ નિષ્કપટ થઈ સ્વામીને વિનંતી કરી, એટલે સ્વામીએ તેમના પણ કામાદિક વિકારો નાશ કરી તેમને સુખ્યા કરી દીધા. એમ કામ ક્રોધાદિકને દ્રષ્ટિ માત્રે ટાળી નાખે એવા સ્વામી હતા. આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજને પણ આવો અનુભવ થયો. એટલે સંવંત ઓગણીસો ને સત્તરની સાલમાં તીર્થવાસીને વેશે સ્વામીનો સમાગમ કરવા જુનાગઢ રહ્યા. આટલી વાત થઈ એટલે સભામાંથી એક હરિભક્તે પૂછ્યું, આચાર્ય મહારાજને શું અનુભવ થયો હતો? એટલે સ્વામીશ્રીએ વાત કરી, સંવંત ઓગણીસો ને સોળની સાલમાં રઘુવીરજી મહારાજ પ્રથમવાર ભાવનગર પધાર્યા હતા અને તે પ્રસંગે ભાવનગરમાં મહારાજની સવારી નીકળી હતી. એ વખતે મહારાજના સિગ્રામના બળદિયા તોફાને ચડ્યા. તેમને શાંત કરવા મહારાજના પાડાઓએ બહુ જ પ્રયત્ન કર્યો, પરંતુ બળદ શાંત થયા નહીં. સ્વામી પાછળના સિગ્રામમાં બેઠા હતા. તેમણે આગળ ઉભેલા માણસોને પૂછ્યું, આ શું તોફાન છે? ત્યારે તેમણે બળદ તોફાને ચડ્યાની વાત કરી. એટલે સ્વામીએ પોતાના સિગ્રામને આગળ લાવી પડદો ઊંચો કરી બળદ સામે જોયું અને તેમનો ક્રોધ ખેંચી લીધો. આથી બળદ ગરીબ ગાય જેવા થઈ ગયા. આવો પ્રતાપ આચાર્ય મહારાજે નજરે જોયો અને સ્વામીનો મહિમા સમજાયો. ગુણાતીતાનંદ સ્વામીના અદ્ભુત મહિમાની વાતોથી અને એ અનાદિ બ્રહ્મને મહારાજ પોતાની સાથે આપણા અજ્ઞાનનો નાશ કરી આપણને બ્રહ્મરૂપ કરવા લાવ્યા હતા. તેમને જેમ છે તેમ ઓળખી તેમના જેવા થઈશું અને બ્રહ્મના ભાવને પામશું તો જ મહારાજની સેવામાં રહેવાશે અને ત્યારે જ સાચો સત્સંગ કર્યો ગણાશે. એવી એવી ઘણી ઘણી વાતો શાસ્ત્રી યજ્ઞ પુરુષ દાસે વ્યાસપીઠ ઉપર બેસીને કરી. એટલે પુરાણી તથા તેમનું મંડળ તથા ડભોઈના તમામ હરિભક્તો સાનંદાશ્રય તેમના સામું જોઈ રહ્યા. પુરાણીએ તો વ્યાસપીઠ પાસે આવી સ્વામીશ્રીને હાર પહેરાવી કહ્યું, અહો યજ્ઞ પુરુષદાસજી, આવી વાતો તો અમે સાંભળી નથી. આ પ્રમાણે ડભોઈમાં રાત્રિ દિવસ કથા વાર્તાના પ્રસંગો ચાલતા. તે દરમિયાન મંડાળાના કેટલાક હરિભક્તો ડભોઈમાં કામ પ્રસંગે આવતા અને મંદિરમાં રાત રોકાતા. તેમણે શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસજીની વાતો સાંભળી તેમને એક રાત માટે મંડાળા લઈ જવા આગ્રહ કર્યો. યજ્ઞ પુરુષદાસે તેમને કહ્યું, મને અહીં કથા કરવા મોકલ્યો છે, એટલે મારાથી પુરાણી મુરલીધર દાસની આજ્ઞા સિવાય તેમજ અહીંના હરિભક્તોની રજા સિવાય તમારે ગામ આવી શકાય નહીં. પછી મંડાળાના વરદભાઈ પટેલ તથા અન્ય હરિભક્તોએ પુરાણી તથા ત્યાંના હરિભક્તોની સંમતિ મેળવી લીધી અને યજ્ઞ પુરુષદાસજીને મંડાળા તેડી ગયા. મંડાળામાં પણ સાધુનું મંડળ હતું. મંડળધારી સાધુ હરિસેવાદાસજી શુષ્ક અને તપસ્વી સાધુ હતા.